આ જયદીપભાઈનામાં શાયદ મેં આપી છે. દીદીનો વોઇસ મને બહુ ગમે છે.
ગાય ઘાસ ખાય છે, ભેંસ ઘાસ ખાય છે.
ગઈ તો આજ મેં છે ને નવો પ્રોગ્રામ જોયો.
બહુ એનઆરઆઈ શોપ ઉપર છે ને શોપિંગ કરવા માટે આવે છે. ગઈશ તો મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને મસ્ત ફર્સ્ટ ક્લાસ નાસ્તો કરી લીધો. અનેરી આવી ગઈ છે નીચે અને એને આવવું છે મારી પાસે, બરાબર છે? અનેરી જય શ્રી કૃષ્ણ. શું કરતી હોય? હું પિનલ ખાઈ છે?
આ ધાણા ઢાંકણાથી એને ધાણા મમ્મી સુધારવા પડે ને એટલે અહીંયા બધું વીખી નાખે.
હા, એવું છે. મમ્મી ધાણા ધોયા કે બાકી છે?
બાકી હો.
એવું છે, છેલ્લે સુધારી. ઓકે સરસ ભાઈ. ચાલો ભાઈ, ધાણાના ડાખલા છે ને એના બહુ ભાવે.
એમ નાખવા હોય ને શાકમાં એ ધોવા.
હા ઓકે ગુડ, સરસ. હો હાલો હાલો.
પપ્પા ઊભા થયા.
એટલે પપ્પા ઊભા છે એટલે આજે હેતાંશભાઈ તો છે નહીં, હેતાંશભાઈ ગયા છે એના મામાના ઘરે. હાલો હાલો પપ્પા લઈ લ્યો.
ખામ ખામ.
એસે નહીં ચલેગા, લે લો જલ્દી સે.
બે ફુવારા છાટું. કાલથી એક કરી દે.
બે ફુવારા
સ્પ્રે ના નાખું.
કાલથી એક કર દે એમ ને.
કાલથી એક કરી દે.
બોલો લ્યો. પણ તું છે ને ચિંતન ઓલું લઈ આય કંઈક બાંધી રાખવાનું. એ ધાણા ખાય છે જો પપ્પા, શું ખાય એ?
એને એમ ધાણા ખાતા હોય તો એમ લાગે ને ઓલે ગાય ઘાસ ખાય.
ગાય ઘાસ. ચિંતન બોલ તો એક વસ્તુ
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. બોલો તો.
ત્રણ વખત બોલ તો.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ઘાસ ઘાસ ગાય ગાય. એ તો દાડો હલવાઈ ગયો એટલે.
હા હું કહીશ, હું બોલવાની ટ્રાય કરો. ગાય ઘાસ ખાય છે, ભેંસ ઘાસ ખાય છે. મારતી નો જો
ગાય ઘાસ ખાય, ભેંસ ખાઈ જાય છે એનો આવે.
તો
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય.
ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય, ગાય ઘાસ ખાય, ભેંસ ઘાસ ખાય. હો ભાઈ થઈ ગયું. હો ભાઈ ગાઈસ, તમે પણ ટ્રાય કરો ઘરે ભાઈ. તમારથી બોલાય છે કે નહીં? મારથી તો માંડ માંડ બોલાણું, બરાબર છે?
એને ધાણો હલવાઈ ગયેલો નીકળી ગયો હોય ત્યાં જ બોલે.
એવું છે. હવે બોલતો ભાઈ, બોલતો હજી છે.
હજી છે, હજી છે.
આને કઈક વિધિ કર ચિંતન. હવે આને જે જોતું હોય એવું શું છે?
શરદી થઈ ગઈ, પતી ગયો.
હા,
આખો દિવસ આમ છે.
આજ લગ્નમાં જવાનું છે ખબર ને?
કોના
પિનલ તો બધા મૈસૂર ભાજીની રેસીપી માંગે છે, પણ હવે છે ને મૈસૂર આપણે બનાવવાનું થતું નથી, બરાબર? હવે ઢોસા ખાઈ ખાઈને કંટાળી ગયા છીએ, બરાબર છે? એટલે હવે મૈસૂર હમણાં નહીં, બરાબર?
નથી ખાવું એમ. હા તો વાંધો.
પણ જ્યારે મૈસૂર બનાવવાનું થાય, બરાબર છે, ત્યારે છે ને રેસીપી દેવાની છે ખાસ કરીને.
હા,
ચિંતનને જે કે નહીં ઈચ્છા હોય?
ઢોસા બહુ નથી થયા.
હા બહુ નથી ઈચ્છા ભાઈ. કાલે એવું કહેતા હતા કે તમે થાકી જાઓ પણ હું નહીં થાકું, બરાબર છે? એવું કહેતા હતા. સરસ. ચાલો પેલા આ બધા આવી જાય ઇસ્ત્રીમાંથી
કરાવી દેવા જો ઇસ્ત્રીમાં થાય પણ એમ કરાવી દેવા છે ઢોસા. નામ લેતા બંધ થઈ જાય.
એમ ને?
બહાર કેમ ખાવા જતા અઠવાડિયે ને અઠવાડિયે બંધ થઈ ગયા.
હા
દુકાન વાળા એમ કહેતા હોટલ વાળા આ કેમ આવતા બંધ થઈ ગયા.
ગઈશ તો બપોરના વાગી જાય છે 2:15. ફાઇનલી શોપ પરથી ઘરે આવતા રહ્યા. જમવાનું મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે. અનેરીએ મસ્ત મારા માટે જગ્યા કરી દીધી છે. મોટા પપ્પા તમે અહીંયા બેસી જાઓ, જમવાનું મસ્ત રેડી છે. અનેરી શેનું શાક બનાવ્યું હોય?
અને રે ભીંડાનું શાક બનાવ્યું છે. મમ્મી જમી લીધું કે બાકી છે? બાકી છે. હું ભીંડાનું છે? સરસ. ચાલો ભાઈ, રોટલી, ભીંડાનું શાક, દાળ ભાત, સરસ મજાનો. ચાલો મસ્ત જમી લઈએ ફર્સ્ટ ક્લાસ. પિનલ ગઈ છે ભાઈ એના પપ્પાને ત્યાં, બરાબર છે? હેતાંશભાઈ તો એના મામાના ઘરે જ હતો સાંજનો, એટલે એ ત્યાં મોજ કરતા હશે, બરાબર? ચાલો હવે ત્યાંનું જઈએ.
હું પહોંચી ગઈ છું અહીંયા મોટા વરાછા મારા પિયરમાં.
મમ્મી તું કહેતી હતી ને, અરે મમ્મી તું કહેતી હતી ને,
અને હેતાંશભાઈ તો કાલે સાંજે મામાની સાથે વહી આવ્યા હતા.
તે કીધું હતું ને કે હું કરવાનું, આ બોલ નાખવાનો, દબાવવાનો, પછી આમાં કેચ કરવાનો, નાખવાનો.
હા હા, ઠીક, એવું છે એમ ને?
હા, આ દબાય.
અને આમ જો આણે
આમાં જો હું છે રમકડું.
તો શિવભાઈ મેચિંગ કર્યું હતું. આદુ શિવભાઈ મેચિંગ કર્યું. આ જો આ બોલ બધાને લઈ દીધા હતા ને કાલના, આમ જેલી નીકળે એવા બોલ, તો ત્રણે આ બોલથી જ રમે છે.
મમ્મી આવું છે ને, મામીએ બાંધી દીધું ઓવરમાં, પાછું નીકળી ગયું.
હા, અને આ બાજુ જો જમવા માટે શું બનાવ્યું છે રસોઈમાં?
અને બીજું
ભીંડાનું શાક, કોબીનું શાક, દાળ ભાત, રોટલી.
શ્વેતાએ જોઈને ડીશ તૈયાર કરી લીધી છે. જય યોગેશ્વર.
જય યોગેશ્વર.
હા, અને આજે છે ને મારા પપ્પાના કાકી કે મારા બા ઓફ થઈ ગયા છે, તો મમ્મીની લોકો 2 વાગે બધા નાવા જવાના છે, એટલે આ છોકરાઓને બધાને મારે આજ સાચવવાના છે.
જો જો આ જો બે આવે નહીં, બે એક અંદર બે આવે, બે જણા, એક જણા હાલે એક.
બે લીધા હતા, બે જણાને રમવાનું છે. હા
મસ્ત જમવાનું રેડી છે. ભીંડાનું શાક, દાળ, વેફર, રોટલી અને સલાડ.
ગઈ તો સાંજના 5:30 વાગી ગયા છે અને બચ્ચા પાલટી છે ને નાસ્તો બાસ્તો કરે છે, ફ્રૂટ ખાય છે. જો આ બાજુ ટેટી ખાય છે, હેતાંશની ફેવરેટ ટેટી હે ને હેતાંશ? આ તો તારે નથી ખાવી?
હા, હા, ખાઈ જો.
અને શ્વેતાબેન છે ને 9 વહી આવ્યા છે.
નાન વી આવ્યા.
તું 9 વહી આવી પછી પાછું તો તારે ગૌઠા આવું થાય, પાછું જીન્સ પહેરી લીધું.
પણ એમાં એવું છે, હમણાં રસોઈ બનાવી છે, રસોઈ બનાવીને તરત પાછું બેસવાનું છે ને, તો જવાનું જ છે સાડી પહેરીને, એટલે સાડી બધું તૈયાર કરી જ નાખ્યું છે.
એવું છે એમ ને? અચ્છા, માધવ ટેક્સટાઇલની એક હરખી હાડી હશે ને બધાને બેસવામાં, કેમ કે આંટી ઓફ થઈ ગયા ને ત્યારે બધાએ લીધી હતી એક સરખી, એટલે બાનામાં બધું કાંઈ આમ.
હા, બધાને એક જ સરખી પહેરવાની છે સાડી. મમ્મી તો ઈ જ પહેરીને વૈયા ગયા છે અત્યારથી.
હા, અને અમારા બા જે છે ને બહુ મોટી ઉંમરના હતા, 80-90 વર્ષના હશે નહીં હોય?
હા, બધા એટલા તો હશે જ.
એટલા તો હશે જ તે. તો હા, એટલા વર્ષના છે.
ઉંમરના.
અમારા દાદાની 75 વર્ષે ઓફ થઈ ગયા ત્યારે હું નાની હતી ને ત્યારે, તો એનથી બાથી 2-3 વર્ષ જ નાના હતા. અને બા અત્યારે ઓફ થઈ ગયા, પપ્પાના કાકી. તો લગ્ન જેવું જ છે આમ, ભોગ ભોગ એવું કાંઈ નથી, એટલે કઈ એવું કાંઈ છે નહીં.
હા, ઓગ બોગ કાંઈ નથી, બધાને ના પાડી છે, કાંઈ ઓગ રાખવાનો નથી.
હા, એટલે હોગ રાખવા નથી, બધા ના પાડી, એટલે એવું કંઈક છે. પણ હમણાં ચાલો હવે મેરેજમાં જવાનું છે.
પછી પાણીપુરી ખાવા.
પપ્પાની બધા જયદીપની લોકો બધા ઘરેથી રેડી થઈને આવશે અને હવે અમે અહીંયાથી મેરેજમાં જશું.
ગાઈસ, તો સાંજના વાગી જાય છે 6:15. ફાઇનલી શોપ પરથી ઘરે આવતો રહ્યો. અત્યારે મેરેજમાં જવાનું છે, બરાબર છે? અમે અત્યારે અહીંથી જઈશું. ચિંતનભાઈ પણ આવી ગયા છે એન્ડ રસ્તામાંથી પિનલને અને હેતાંશને પિકઅપ કરતા જઈશું. અનેરીને છે ને નવડાવે છે અને અનેરીને મારી પાસે આવવું છે, બરાબર છે? એટલે છે ને હું ઘડીક સાઈડમાં ખસી જાઉં એટલે બેન નાઈ લે નિરાતે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સાડી બતાવી ગયો તમારી.
અરે વાહ, સરસ મસ્ત મજાની સાડી માધવ ટેક્સટાઇલની પહેરી લીધી છે. ચિંતનભાઈ, તમારો કુર્તો અને જીન્સ ક્યાંનું હોય?
મારું તો ઠીક, પણ જૂનું છે હવે.
જૂનું છે, હાલ છે?
હાલે.
અરે તું ચિંતન ફાટલું પહેર ને, ફાટલું તોય છે ને તને આમ લોકો તને આમ શું કહેવાય, હા, તારી ચાહના જ એટલી છે, સમજાણું તને?
તોય
એટલે તું કઈ કદાચ હાવ ફાટલા તૂટલા કપડા પહેરીને જાને તો તારે વિચારવાનું જ ન હોય તારા કપડા.
બધી જગ્યાએ હાલે, હું તો પહેરીને લઈ જાઉં, મારે તેવું કઈ કપડા જ નહીં.
હા, એક દિવસ તો ટ્રાય કર, એક વખત છે ને તું ધોતી પહેરીને જા, કેવા રિએક્શન આવે છે તો ચેક કર.
તોય ચિંતનભાઈ આવો આવો.
હા, તો પછી છે ને કપડે में क्या रखा, वो लोग नाम में क्या रखा है, कपड़े में क्या रखा है भाई, दिल साफ होना चाहिए.
દિલ સાફ હે.
હા, સાફ હે.
અચ્છા હે જી.
હાજી, ઓકે જી.
કપડા?
ચાલો હવે છે ને થોડું કન્ફ્યુઝન છે ચિંતનભાઈને, કપડા ચેન્જ કરું કે નહીં, તો ફટાફટ ચેન્જ કરવાના છે. ચેન્જ કરી લે, લેટ થાય છે. 6 વાગે નીકળવાનું હતું, 6:15 થઈ ગયા છે, બરાબર? ચાલો હમણાં ટૂંક સમયમાં નીકળીએ.
મારા વાઈફ કહે ને એમ હું કરી.
એમ ને?
ઈ રાજી તો હું રાજી.
હા, એવું છે ભાઈ, એક જ જણાને બતાવવાના હોય કપડા ભાઈ. આપણે જે કપડા પહેરતા હોય, બરાબર છે, એ ખુશ તો આપણે ખુશ. ગાઈસ, તો મસ્ત મજાનું મટકીમાં છે ને દહીં જામી ગયું છે અને હું થોડું ઘણું છે ને ખાઈને જાઉં પછી ત્યાં, જો કે ત્યાં જમવાનું સારું જ હશે, પણ મારે જમવું ન જમવું ત્યાંનું ડિસિઝન અત્યારથી જ, બરાબર? ચાલો તો થોડુંક દહીં લઈ લઈએ, મસ્ત મજાનું ભાઈ મટકીમાં દહીં. અનેરી બેન જો 9 કમ્પ્લીટ થઈ ગયા છે, આ બાજુ બાબા પહેરે છે, બરાબર છે? એને કપડાં પહેરવામાં થોડુંક છે ને તકલીફ પડે,
બે જણા પહેરાવીને
ત્યારે મેળ આવે છે.
એકનું કામ ખાલી ધ્યાન ભટકાવવાનું.
સપના, આજે વેલેન્ટાઇન ડે હોય એવું લાગે છે.
એને
હા, રેડ પહેર્યું તે ભાઈ, તારું પર્સ રેડ છે, તારો દુપટ્ટો રેડ છે.
વેલેન્ટાઇન ડે નો ઇન્વિટેશન આવ્યું.
આવ્યું?
પેલા એને એમ પૂછ્યું, હા એવું છે જવાનું.
હા.
તો એ કે પણ તમારે લોકોને તો જે કેવું છે કે વેલેન્ટાઇન ડે ઉજવવાનો હશે ને તો તમે આવશો કે નહીં આવો?
હા, લે લે, તારે હા પડે ને, આ ઉજવવાનો તો છે, પણ હવે જોયું જાય.
ગાઈસ, તો આજ મેં છે ને નવો પ્રોગ્રામ જોયો, પાણીપુરીનો પ્રોગ્રામ છે બચ્ચા પાર્ટી માટે. અને બહારથી પાણીપુરી વાળાને બોલાવ્યા છે. અને આમ જો આ બધા છોકરા અહીંયા બધા લાઈનમાં ઊભા છે, બધા છોકરાને ખવડાવશે. અને આ પાણીપુરીના સ્પોન્સર છે આ પાયલબેન. કેવા કેવા ભાઈ?
જયમીનભાઈ.
નહીં, એનો કયા ભાઈ કે?
ભોલાભાઈ.
ભોલાભાઈ. ભોલાભાઈએ પાણીપુરી છોકરાઓને ભાઈ ખવડાવી છે. અને આમ જો અહીંયા અમારા રાધુબેન બધા પાણીપુરી ખાય છે.
ગાઈઝ, હેતાંશભાઈ આવી ચુક્યા છે ભાઈ મામાના ઘરેથી મોજ કરીને. ભાઈ વાહ, ભાઈ વાહ વાહ, આવો, welcome. બહુ મજા કરીને. જય યોગેશ્વર. હેતન, થોડોક આમ સાઈડમાં કેમ?
તે મજા કરવા કઈ ગયા હતા?
તો મજા કરવા જ નહોતા ગયા?
એટલે બે હવે 1:30 વાગે અહીંયા આવી.
એવું છું.
અને જમીન બધી વેસન હાસવી બોલા બધા નાવા ગયા.
હા, સેવા છે, 4-5 જણા ભેગા થાય, હજી તો સંખ્યા વધવામાં હે.
તો કાકી.
એટલે એવું છે. ગાઈસ, તો ગड्डी की સવારી નિકલ ચુકી હે और હો ગયા હે ટ્રાફિક જામ. ભાઈ છે ને મેરેજ સીઝન હોય ને એટલે ટ્રાફિક જામ થઈ જાય.
પપ્પા, આપણે વિદેશ રહેતા હોત ને તો સારું હતું.
કેમ?
આ નકરી રોડે આવું બધું થાય ને એને કાંઈ ન થાય.
વિદેશ રહેવા માટે ભાઈ પૈસા જોવે, વિદેશ રહેવા માટે ભાઈ. પિનલ, આજે છે ને UK થી એક કસ્ટમર આવ્યા હતા ભાઈ, બહુ મસ્ત કસ્ટમર હતું, બધી બહુ બધી ચર્ચા કરી, વાત કરી, ત્યાંનું બધું કહેતા હતા. એને મેરેજ છે એના ભાઈના, યુકે જવાનો.
તો હું વિચાર છું કે નહીં
અને
હેતાંશ બહુ કહેતો જાવી.
મારે જવું છે, પાસપોર્ટ નથી.
તો અહીં નીચે બેડરૂમ બનાવવાની ખબર પડે. યુકે જવાનો જ ખર્ચો ન કરવી કાંઈ થાય.
હમણાં છે ને બધા બહુ એનઆરઆઈ શોપ ઉપર છે ને શોપિંગ કરવા માટે આવે છે અને છે ને બધાના મોઢે એક જ વાત, કલેક્શન બહુ મસ્ત છે અને છે ને તમારા સ્ટાફનો બિહેવિયર બહુ ટોપ છે, મસ્ત સર્વિસ આપી, જોરદાર.
ઓય.
એ લોકો છે ને એકદમ આમ ખુશ થઈને જાય છે, બહુ બધાને મજા આવે છે ભાઈ, બેસ્ટ એક્સપિરિયન્સ છે. અને બધા કાર્ડ માગે, તમારા કાર્ડ અમને આપી દો, અમે ત્યાં છે ને આજુબાજુમાં બધાને છે ને કહીશું. એટલે છે ને અમે 10 10 15 15 કાર્ડ ની થપ્પી જ કરી નાખી, ભાઈ આપી દેવાનું, એનઆરઆઈ કસ્ટમર આવે એટલે એને આપી દેવાનું ભાઈ.
એ લોકો શોપિંગ એ પાછા ઓનલાઈન એટલી કરે,
હા, ઓનલાઈન, હા, વિડીયો કોલથી શોપિંગ એ, હા. એટલે છે ને હમણાં એનઆરઆઈ કસ્ટમર બહુ આવે છે.
શોપિંગ એટલી કરે.
આજે જ હતા એક યુકે થી કસ્ટમર હતા. આપણા છે ને ડેઈલી વિડીયા જોવે છે. ગાઈસ, તો ગાડી આપી દીધી છે વેલેટ પાર્કિંગમાં અને જો કૂપન એને આપી દીધી છે, બરાબર. હવે આ ફાર્મમાં જવાનું છે ભાઈ. આ છે ને સિટી પેલેસ ફાર્મ છે ભાઈ. અહીંયા પહેલા એક વખત આવી ગયા છીએ અને અત્યારે ફરીથી પાછું જવાનું છે. ચાલો હવે આમાં જઈએ અંદર સિટી પેલેસમાં, બરાબર. મસ્ત મજાનું ફાર્મ છે, જોરદાર. અને રીને તો બહુ મજા આવવાની છે આમાં. ગાઈસ, તો અહીંયા સબસ્ક્રાઈબર મળી ગયા છે અને જો આ કેટલા મહિનાનું બાવ છે?
બે છે.
2 મંથનું બાવ લઈને આવ્યા છે મેરેજમાં.
કેવું મસ્ત સૂતું છે.
મસ્ત આરામ ઉપર છે ભાઈ.
વૈદેહી.
વૈદેહી મસ્ત નામ છે સંસ્કૃત ઉપર. ચાલો ભાઈ સરસ.
અત્યારથી વ્યવહાર કરતા શીખી જાય.
હા, અત્યારે મેરેજ કરતા વ્યવહાર કરતા શેનો?
એ લોકો ક્યારના વેઇટ કરતા હતા. કાકાની લોકો ગયા અંદર, એને એમ કીધું કે પિનલ ને આવે છે, એ વેઇટ કરતા હતા.
હા, અચ્છા એવું છે. ઓકે સરસ, ચાલો ગુડ.
હા, હું તમારા બધા વિડીયો જોઉં. આ જયદીપભાઈ ના સાહેબ મેં આપી છે એક બે કમેન્ટ્સ કે દીદીનો વોઇસ મને બહુ ગમે છે.
હા, thank you. Guys, તો ગઈ વખતે આ ફાર્મમાં જ્યારે આવ્યા ને ત્યારે અહીંયા એન્ટ્રીમાં છે ને બે પરીઓ હતી, સ્વાગત કરતી હતી. આજે નથી, પણ આજે મસ્ત બધું ડેકોરેશન કરેલું છે અને બધા છે ને ફોટો શૂટ કરે છે. હા લે કાકા આવ્યા, કાકા આવ્યા, કાકા આવ્યા. કાકા જય યોગેશ્વર.
અમે તો લગ્નમાં જઈ આવ્યા, તમે કેમ મોડા મોડા આવ્યા?
કાકાની એમ શું વાત છે એમ, અમારે પાસે ટાઈમે તોય 7 વાગ્યા, એથી વેલું કેમ આવું?
અમે અહીંયા છે ને ફોટા ફોટા પાડવી લીધા હતા, એટલે અમને કાંઈ શોખ નથી.
એટલે અમે પેલા વેલા પેલા ફોટા પાડી આવ્યા આખા ગેટ ના.
હા
અમે અહીંયા ફોટા ફોટા પડવી લીધા હતા, એટલે અમને શોખ નથી એમ.
રાઈટ. આમ ઓલા સ્ટોલ છે ને બધા ટેડી બિયર ને બધા.
હા છે.
હા
ત્યાં બધા એક સરખા પહેરી લીધા હોય.
હા, એ હાલત તો.
તો હાલત, હા તો થાત.
હાલો, પાડી દો ફોટા, હાલો.
હાલો પાડો પાડો ફોટા પાડો. હાલો ગાઈસ, કેટલા જણા ફોટા પાડે છે આમ જો.
ચાર ચાર જણા ફોટા પાડે છે આ બધી.
ફોટો પડાવ ઓલી જો.
હે, અને આ જો એડવર્ટાઈઝ જો. દાદા જય યોગેશ્વર, જય યોગેશ્વર. જો દાદા અહીંયા બેસી ગયા છે મસ્ત મજાની. જો ફરીથી પાછું આવી ગયું છે ભાઈ, મસાલા નગરી આવી ગઈ છે ફરીથી ભાઈ. જો આ વખતે તો વોચમેને મુકાઈ ગયા છે એટલે કોઈ લે નહીં ને. આ બધી જે વસ્તુ છે ને એ બધી ઓરિજિનલ છે, જો રિયલ છે આ બધી વસ્તુ. એટલે છે ને જો મગ ને કઠોળ ને બધી વસ્તુ છે. આ બધું ઘી છે, બરાબર. ઓહો, આ બાજુ જો ટી જંકશન ફરીથી જૂનું ને જાણીતું ચાય પે ચર્ચા, એકદમ ઓરિજિનલ. એમાં દૂધ હોય ને તો ચા બની જ જાય એવું છે ભાઈ. ચાય પે ચર્ચા. ચાલો ભાઈ, આ બધું છે ને જૂની યાદો તાજી થાય ને એ રીતનું છે બધું.
ગાઈસ, તો જો લાડુ ને ટેડી બહુ જ વાલો છે. જો ટેડી પાસે વહી ગઈ કેવી લાડુ,
જો આને મજા આવી ગઈ.
લાડુ ટેડી.
તે દિવસે તોડી જ નાખી.
આ પેસેજમાંથી છે ને ઉપર મસ્ત નીલા આસમાન એમ કહીને એ ટાઈપનું છે, મસ્ત મજાનું એકદમ આસમાન છે, જોરદાર. તો અનેરી છે ને જો જાતે ચડી અને આ ટેડીની જે શોપ છે ને ભાઈ, ઈવારા ગિફ્ટ શોપ, ત્યાં જાય છે ભાઈ. જો એમ ને પાછી ગઈ એટલે જોઈએ હવે કયું ટેડી પસંદ કરે છે.
જો બે વાર નીચે ઉતાર લીધી પાછી. જો
પિનલ જો જો ભાઈ, મજા આવી ગઈ ભાઈ બેનને. જો અનેરીએ ટેડી એક લઈ લીધું છે, બરાબર છે. હવે ધીમે ધીમે બધા ભેગા કરશે.
ઓલા બેયને છે ને જો ટેડી જીવા.
કેવડું મોટું મોટું છે, બે બાજુ બહુ મોટા મોટા ટેડી બિયર છે બધા. ટી જંકશનમાં પિનલ જો કલકત્તા ચાય ભાઈ, કલકત્તાની ચાય યાદ આવી ગઈ કે નહીં?
અદરક મસાલા ગુનગુન
કલકત્તા પીધી હતી ચાય આવી ગઈ, યાદ આવી ખારી વાળી.
હા
હું ભાઈ શું છે ઈ? પાસ છે પાસ. ચાલો ભાઈ બિલ છે.
બિલ હશે.
ગાઈસ તો ફાર્મમાં છે ને એક જો આ જગ્યાએ મહેમાનને બેહવાની વ્યવસ્થા છે, ગેસ્ટ માટે આ બાજુ બેહવાની વ્યવસ્થા છે. મસ્ત આ લોકોએ બનાવ્યું છે એકદમ આમ છે ને location wise, theme wise extra. ભાઈ ત્યાંથી છે ને આખું કમ્પ્લીટલી દેખાય. શું કેવું ચિંતન, આપણે ક્યાં બેહવાનું છે?
મસ્ત ફાર્મ છે. આપણે જમવા
જમવા બેહવાનું છે.
પૂરું થઈ જાય.
હાલો ગાઈસ તો ચાલો હવે છે ને ડીશ લઈ લઈએ. અને આ બાજુ છે ને મસ્ત મજાનું સૂપ છે ભાઈ જોરદાર. અને આગળ બધી ધીરે ધીરે બધી આઈટમ છે, થોડુંક થોડુંક જમી લઈએ. તો આ બાજુ જો કંઈક ફેન્સી આઈટમ બને છે જોરદાર. ડિસ્કાઉન્ટર ડીશ લઈ લીધી છે બરાબર કાઉન્ટર ઉપરથી. જો આ ટાઈપનું કંઈક અંદર ટીકી મૂકી હોય ને એવું લાગે છે.
હા, ટીકી જ છે.
ટીકી છે ને બટેકાની, એટલે આ કયો બાપરે જનક કેમ થાય એમ ને.
હા, ટીકી છે. મસ્ત છે પણ આમ જો.
ચાલો ભાઈ ટ્રાય કરીએ ભાઈ ચટણી સાથે. તો કાકડીની ઉપર જો આ લોકો છે ને માયોનીઝ કે ચીઝ કે શું લગાવ્યું છે કંઈક, ટમેટાની ઉપર જો ચીઝ કે એવું કંઈક લગાવ્યું છે ભાઈ. બધી ફેન્સી ફેન્સી આઈટમો બધી છે જોરદાર બધી. જો ભાઈ જોરદાર ફટાકડા ફટકે છે.
ગાઈસ, તો આ બાજુ છે ને સ્પેશિયલ કંઈક નવી આઈટમ આવી ગઈ છે. ઓકે, બ્રશ છે. બે કેમ છે? Male female
Couple brush, couple brush.
Couple brush બેના માટે છે.
તમારે કયો કલર જોઈએ?
મારે આ પિસ્તા. યસ, ઓકે, સરસ.
હા,
ચાલો ભાઈ, નવી બ્રશ આવી ગઈ છે ભાઈ. ગુડ.
ઓલી બે લીધી હતી તો એ હવે એમ કહો છો પૂરી થઈ ગઈ છે, એટલે જો આ બ્રશ
હા, સારું છું. હા, સરસ, ચાલો મસ્ત છે. ગુડ, સરસ.
માંથી ઓલું બહુ ખરી જાય, ગમે એવી મોંઘી લેવી ને તો પીછા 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 પીછા. જો તમારા ધ્યાનમાં સારી બ્રશ હોય કઈ કંપનીની તો કોમેન્ટ કરી દેજો.
હા, પિનલ વાળા ઢોસામાં કોમેન્ટ કરી હો, એ કે એક જણાએ 40 ઢોસા ખાધા હતા ને હજી બીજા 2 ઢોસા ખવાઈ જાય.
હું
ચાલો, વિડીયો એવો આવ્યો તો રીલ્સ મારામાં ઇન્સ્ટાગ્રામમાં શેર કરે છે.
એ લોકોએ બાપરે, દુનિયામાં આવાય પડ્યા જ લોકો.
હા, તો 42 42 પેપર ખાઈ જાય. બોલ. બા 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 લે, શું છે?
એને બહુ મજા આવી ગઈ. અને યારે જે દડી આવી ને એક્ઝેક્ટ એના હાથમાં આમ કમ્પ્લીટ પકડાઈ જાય છે.
હા હા, ઈ દડી.
હા, જો આ એને બહુ મજા આવે છે આમાં, એકદમ એના હાથના માપની છે.
અરે વાહ, એના માપની છે.
એ મને આપે, આમાં નાખું હું અને આમ દબાઈ તે ઉછળે, પછી આમે પકડવાનું.
સરસ, જો મજા કરો બે બાપ દીકરી રમો, બરાબર ગાઈસ? તો 10:45 વાગી ગયા છે, તો આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવો બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય કૃષ્ણ.